મિત્રો, કેમ છે? અમારા યુટ્યુબ બ્લોગ વિડીયોમાં સ્વાગત છે મિત્રો. અને આજની ટોપિંગ છે અમારા મેથી ઉખાડવાની, એટલે અમારે મેથી ઉખાડી નાખી છે. તમને હું વિડીયોમાં બતાવીશ કે મેથી ઉખાડી નાખી છે. અને મિત્રો, અમારે મેથી બાંધવાની ચાલુ છે, એટલે હું તમને બતાવીશ. ये गाइस मेरी मम्मी है और મેથી બાંધવાનું ચાલુ છે. ये मेरी मम्मी. ગાइस, हम ये दोरा लेते हैं और दोरा ભોય મેકતે हैं. આપણે ગુજરાતીમાં બધો વીડિયો મિત્રો બતાવી જઈશું અને એ ગુજરાતીમાં એટલે કે વીડિયો ઓન કરી અને મેથી બોધી નાખવાની. પછી મેથી મિત્રો ધોવી પડે. મેથી અહીંયા ગારો આવે છે, એટલે પછી મેથી બધી પૂળી બનાવીને મિત્રો મેથી પાણી દોડિયામાં લઈને ધોવી પડે છે, એટલે બજારમાં શું ભાવ સારો આવે. અને મેથી ખાવાથી શરીર પણ સારું રહે છે. મેથીનું શાક, મેથીના રોટલા, પરાઠા, મેથીનું ઘણા બધા ખાવામાં કામ આવે છે અને શરીર માટે બહુ સારામાં સારું કામ કરે, કારણ કે આપણા શરીરમાં દુખાવો થતો હોય ને એ મિત્રો દુખાવો પણ નહીં થતો. એટલે મેથી ખાવાનું મિત્રો કોઈ ભૂલતા નહીં. આજનો અમારો વ્લોગ છે મેથીનો. આજે આપણે નવેસરથી ફરીથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો મિત્રો. મિત્રો, મેથી બાંધવાનું તો ચાલુ જ છે અમારે. ફાઇનલી મિત્રો, આપણે મેથી બાંધવાનું કામ હતું એ કામ થઈ ગયું છે રેડી. ને જો પૂળી થઈ ગઈ છે કમ્પ્લીટ અને કામ બધું હતું રેડી કમ્પ્લીટ મિત્રો થઈ ગયું છે. આપણે ઢગા કરી દીધા છે મેથીના, આપ જોઈ શકો છો વિડીયામાં છે ને. અને અમારા છોટા બચ્ચા हमारे साथ रमता है बहुत.
મિત્રો, ફાઇનલી મિત્રો, આજે આપણે કામ તો થઈ ગયું પૂરું. હજી તો મેથી પાણીમાં લઈ જઈને તો ને પછી મેથી બજારમાં ફસે મિત્રો, આપણે બજારમાં મેથી પહોંચાડશે. આપ સૌ અમે જોઈ શકો છો વિડીયામાં. ને અમારે નાનું વાયેલું છે લસણ, અને લસણ એ હજી નેદવાનું કામકાજ બાકી છે મિત્રો, પણ હવે ટૂંક સમયમાં લસણ પણ નેદી નાખશું મિત્રો. ને ફાઇનલી ફુલાવર ઘર માટે આપણે વાયેલું છે શાક કરવા, આપ જોઈ શકો છો. નાની લાયરો દોડી લાયરો અંદર મેલા પર પછી ઉપાડી જાય. ફાઇનલી મિત્રો, આપણે મેથીનું કામ પતી ગયું છે ને પછી આપણે મેથી દોડિયામાં ભરી નાખશો. જો ફળિયું આપણે મસ્ત આવી છે. અને અમારા આજના વ્લોગમાં મિત્રો તમે લાઈક ઓર સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. અમારે નાના નાના છોકરા છે એ બહુ મસ્ત કામ પણ કરે છે ને જો તમે જોઈ શકો છો કામ પણ બહુ દોડિયામાં અમારે કામ મેથી ભરવાનું ચાલુ છે. અમે ખેડૂતના દીકરા છીએ મિત્રો, પણ બચ્ચા અમારા ભણે છે ને અમે થોડા ઘણું કામ પણ મિત્રો શીખવાડેલું છે, એટલે કામ અમારે ચાલુ જ છે મિત્રો.
પચા પચા.
મિત્રો જો દોડિયામાં ભરવાનું ચાલુ જ છે. હરખી હરખી મેલો છોકરો, હરખી મેલો.
હવે બીજી દોરી ફૂલ કરી નાખ.
હાય ગાઈસ કે
હાય ગાઈસ. બીજી દોરી લેતા ફૂલ.
ના ના, બીજું નહીં લાવવાનું, અમે બધી ભરવાની છે. મિત્રો, મેથી ભરવાનું હજી છોકરા પણ અમારે મદદ કરી રહ્યા છે બહુ સરસ રીતે. ગામડા વાળા દિલના ભોળા, ગામડા વાળા દિલના ભોળા, કોઈ ના કરી શકે કા. મજૂરી અમે કરશું. એ લાય બગાડ્યા વગર છોકરું બગાડશે ને.
નહીં બગાડતો. હેલો ગાઈસ.
કે હેલો ગાઈસ.
બુબા બુબા લે બુબા.
ના હેલો ગાઈસ કેજો.
હેલો ગાઈસ.
કે
હેલો ગાઈસ.
કેમ છો બધા ગાઈસ?
મના લે એ મના.
એ અમે મેલો પર હવે અસલ. ફાઇનલી મિત્રો, આપણે કામ થઈ ગયું છે ને આજના વ્લોગમાં બસ આટલું જ છે. અને નવા હોય તો લાઈક ઓર સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.